તૈયાર હતી પણ ત્યાં એક વોર્ડ માં ચાર ઉમેદવારો ઊભા હોય એટલે સ્વાભાવિક છે કે બધા લડવા માંગતા હોય જો બે ઉમેદવાર આના બે બીજી પાર્ટી હોય તો ત્યાં ક્રોસ વોટિંગ સંભાવનાઓ જોવાતી હતી પણ અમે સ્થાનિક લેવલે આમ આદમી પાર્ટીએ સ્થાનિક લેવલે પૂરી સત્તા આપી છે જે પણ નગરપાલિકામાં નગરપાલિકાના પ્રભારીઓ જિલ્લા પ્રમુખો નક્કી કરશે કોંગ્રેસના નેતૃત્વ ત્યાં લોકલ સાથે મળીને જે પ્રપોઝલ આપશે એ અમે સ્વીકારવાના મેં અમે નક્કી કર્યું અને એના ભાગરૂપે માંગરોળ જે નગરપાલિકાની ચૂંટણી છે એમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન થયું છે બીજી પણ કેટલીક નગરપાલિકાઓની ચૂંટણીઓમાંથી અમારી પાસે પ્રપોઝલ આવી રહી છે કેટલીકમાં હજી સીટને લઈને અસમંજસ છે એટલે અમે બહુ સ્પષ્ટ માનીએ છીએ કે ભાજપની તાનાશાહી ભાજપ રાવણ રાજ નાબૂદ પ્રજાને છુટકારો મળવો જોઈએ ભાજપના નેતાઓએ કેટલી નગરપાલિકાઓમાં લાઇટ બિલ ભરવાના રૂપિયા રહેવાના દીધા એટલી હાલત ખરાબ કરી દીધી છે ત્યાં ગટર પાણી એને તો તો પ્રશ્નો સીમા જ નથી એટલે ફરીથી જો એ જ લોકો પાછા ચૂંટાઈ જાય જો અમે અલગ અલગ લડીએ તો તો ફરીથી પ્રજા એ ભોગવવું પડશે એટલે પ્રજા માટે થઈને અમે ગઠબંધન માટે તૈયાર જગ્યા સૌરાષ્ટ્ર ઝોન સૌરાષ્ટ્ર ઝોનમાં મને એવું લાગે છે કે ચોવીસ નગરપાલિકાઓની ત્યાં ચૂંટણીઓ છે એમાં કેટલીક નગરપાલિકાઓના થઈ ગયા છે કેટલીક નગરપાલિકાની કેટલીક સીટો પર થયું છે કેટલીક નગરપાલિકાઓમાં હજી પ્રપોઝલ છે એ અમારા લેવલે આવી રહી છે જે પેન્ડિંગ છે